શું મિત્રો તમારે YouTube અંદર આવવું છે, કામ કરવું છે, પૈસા કમાવા છે અને ચેનલ બનાવવું છે, પણ તમને ચેનલ બનાવતા જ નથી આવડતું? તો આજે હું તમને શીખવીશ ગુજરાતી ભાષાની અંદર કે YouTube અંદર ચેનલ કઈ રીતે બનાવાય અને ચેનલના સેટિંગ કઈ રીતે કરાય. નમસ્કાર મિત્રો, ડિજિટલ ગુજરાતીમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે અનીશ અને આજે આપણે શીખીશું કે YouTube અંદર ચેનલ કઈ રીતે બનાવાય. હા મિત્રો, ઘણા લોકોને ચેનલ બનાવતા જ નથી આવડતું. તો હવે આપણે જઈશું આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. જો મિત્રો તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ આપણે આપણા મોબાઈલની સ્ક્રીન ઉપર. સૌથી પહેલાં મિત્રો છે ને તમારે તમારું YouTube open કરવાનું છે. YouTube open કરશો ને એટલે મિત્રો તમારું Gmail એની અંદર બનેલું છે, એટલે જેનું Gmail બનેલું હોય ને એનું YouTube અંદર મિત્રો ચેનલ કમ્પ્લીટલી બનેલું હશે. તમારું પણ બનેલું હશે, જે તમને અહીંયા દેખાશે. આપણે નીચે જશું ને મિત્રો તો ચાર ઓપ્શન તમને આવે છે, જેની અંદર હોમ, શોર્ટ્સ, સબસ્ક્રાઈબ અને યુ. તો તમારે સૌપ્રથમ આપણે યુ ઉપર ક્લિક કરવાનું છે. યુ ઉપર જેવું જ આપણે ક્લિક કરશું ને મિત્રો એવું તમારું ઇન્ટરફેસ ખુલી જશે ને ઉપર તમારું નામ આવી જશે. જો તમારું ચેનલ નહીં બનેલું હોય ને તો તમારું નામ તો આવશે જ. ત્યારબાદ મિત્રો આપણે છે ને સૌ પહેલાં અહીંયા સ્વિચ એકાઉન્ટ પર જવાનું છે. સ્વિચ એકાઉન્ટ ઉપર તમે ક્લિક કરશો ને ત્યારબાદ અહીંયા તમને આગળ દેખાઈ રહ્યું છે પ્લસનું આઇકન. એ પ્લસનું જો આ આગળ દેખાય છે ને, જો આગળ દેખાય છે એ પ્લસનું આઇકન છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. પ્લસ આઇકન ઉપર મિત્રો આપણે ક્લિક કરવાનું છે. તો પ્લસ આઇકન ઉપર તમે ક્લિક કરશો એટલે પહેલાં લોડિંગ લેશે. લોડિંગ લેશે ને ત્યારબાદ મિત્રો તમારે છે ને તમારું વેરીફાઈ કરવાનો છે. જે તમારો મોબાઈલનો પિનકોડ હશે ને એ પિનકોડ આપવાનો છે. તો હું અહીંયા મારો પિનકોડ જે મોબાઈલની અંદર રાખેલો છે સ્ક્રીન લોક એક આપી દઉં છું. ત્યારબાદ મિત્રો થોડુંક લોગિંગ થશે. આ પૂરેપૂરી માહિતી છે મિત્રો, શાંતિથી વિડીયો જોજો, તમને ચેનલ બનાવતા બે જ મિનિટની અંદર આવડી જશે. ત્યારબાદ મિત્રો છે ને જો આવું ઇન્ટરફેસ તમારી સામે પણ ખુલ્યું હશે, જો આવી આ પ્રકારનું. ત્યારબાદ તમારે કરવાનું શું છે, અહીંયા નીચે તમને દેખાય છે ને કરંટ એકાઉન્ટ, જો આ કરંટ એકાઉન્ટ જે લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. કરંટ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે બે ઓપ્શન છે, my personal use અને એક વર્ક ફોર my business. પણ આપણે પર્સનલ યુઝ માટે આને યુઝ કરીએ છીએ એટલે આપણે પર્સનલ યુઝ પહેલા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. થોડુંક લોડિંગ લેશે મિત્રો. ત્યારબાદ જો આવું ઇન્ટરફેસ તમારી સામે હશે જેની અંદર લખેલું હશે ફર્સ્ટ નેમ એન્ડ સરનેમ. તો હવે આપણે આપણા ચેનલનું નામ સિલેક્ટ કરવાનું છે. તો હું મારા ચેનલનું નામ અહીંયા સિલેક્ટ કરી દઉં છું. ઓલરેડી મારી ચેનલો છે, પણ હું અહીંયા તમને બતાવવા માટે થઈને મારું એક ચેનલનું નામ બનાવી દઉં છું, જેનું નામ છે વિલેજ વ્લોગ. વિલેજ નીચે આપી દઉં છું વ્લોગ, વિલેજ વ્લોગ. મિત્રો, આની અંદર તમે તમારું નામ પણ ઉમેરી શકો છો અને આની અંદર તમે તમારું ચેનલનું નામ પણ રાખી શકો છો. આગળ જતા પણ બદલી જશે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ નેક્સ્ટ કરશો. ત્યારબાદ મિત્રો તમારી સામે છે ને આવું ઇન્ટરફેસ ખુલશે, જેની અંદર તમારે જન્મ તારીખ આપવાની રહેશે. અને મિત્રો ખાસ કરીને કહું છું કે જન્મ તારીખ એ જ આપવાની છે જે તમારા આધાર કાર્ડ અને પાન કાર્ડની અંદર હશે. કારણ કે મિત્રો જ્યારે તમે મોનિટાઈઝ માટે અપ્લાય કરશો ને ત્યારે જો સેમ નહીં હોય ને તો તમારું વેરિફિકેશન નહીં થાય. ત્યારબાદ આપણે આપણી જન્મ તારીખને સિલેક્ટ કરી લઈએ. તો હું મારી જન્મ તારીખ નાખી દઉં છું અંદર, જે કંઈ પણ મહિનો ને જે હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ નીચે છે ને મિત્રો જેન્ડર, જેન્ડરની અંદર ઓપ્શન હશે. જો તમે મેલ હોય તો મેલ અને ફિમેલ હોય તો ફિમેલ. ત્યારબાદ મિત્રો તમને અહીંયા નીચે દેખાય છે ને નેક્સ્ટનું ઓપ્શન, એ નેક્સ્ટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ફરીથી કહું છું, જન્મ તારીખ એકદમ પરફેક્ટ નાખવાની છે. ત્યારબાદ મિત્રો છે ને તમારે જો અહીંયા જીમેલ આવશે તો અહીંયા જો તમને જીમેલનું ઓપ્શન આવશે. જો જીમેલ તમારે બનાવવી હોય જે પ્રમાણે એ પ્રમાણે તમારે અહીંયા બનાવી લેવાની છે. આપણે મોબાઈલ યુઝથી હું ઉપયોગમાં લઈશ, અહીંયા હું મોબાઈલ યુઝથી ઉપયોગમાં લઈશ મિત્રો, નંબરથી જ ઉપયોગમાં લઈ લઈશ, કારણ કે મારે અહીંયા બીજું અકાઉન્ટ આ મોબાઈલની અંદર બનેલું છે એટલે હું મોબાઈલ યુઝથી લઈ લઈશ. ત્યારબાદ મિત્રો જો આ પ્રકારનું તમારે લોગિંગ થશે. જીમેલ તમે તમારી રીતે પણ સિલેક્ટ કરી શકો છો અને અહીંયાથી પરફેક્ટલી સિલેક્ટ થયેલી પણ આવે છે. ત્યારબાદ જો મારો મોબાઈલ નંબર આવી ગયો છે એનીથી હું વેરીફાઈ એક વખત કરી લઉં છું. આ બધી વસ્તુ એગ્રી આપી દેવાની છે. ખૂબ જ આસાન છે, ખૂબ જ ઇઝી છે. ત્યારબાદ આપણે એક આપણો પાસપોર્ટ રાખી લેવાનો છે. Village village two point એ. જો મિત્રો પાસપોર્ટ તમને જે સ્ક્રીન ઉપર દેખાય ને આ પ્રકારનો પાસવર્ડ રાખશો ને તો તમારો પાસવર્ડ ક્યારેય હેંગ નહીં થાય. આ પ્રકારનો પાસવર્ડ રાખવાનો છે, જેમ કે આગળ જતાં હેક થવાનો ચાન્સ વધારે રહે છે. તો જો અહીંયા તમને બધી જ ડિટેલ દેખાઈ જશે, તમારા ચેનલનું નામ દેખાઈ જશે, તમારું ઈમેલ એડ્રેસ, બધી જ વસ્તુ પરફેક્ટ હશે. ત્યારબાદ આપણે અહીંયા જો તમને નેક્સ્ટનું ઓપ્શન દેખાય ને બ્લુ કલરનું, એની ઉપર ક્લિક કરવાનું છે. ખૂબ જ ઇઝી છે, ખૂબ જ આસાન છે, શાંતિથી અને સરળથી તમે શીખી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે ઉપર જઈ I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. બે જ મિનિટની અંદર તમે તમારું ચેનલ ક્રિએટ કરી શકો છો મિત્રો. ત્યારબાદ જો આ પ્રકારનું લોગિંગ રહેશે. અત્યારે મિત્રો તમારું ચેનલ બનીને કમ્પ્લીટલી તૈયાર થઈ ગયું છે. જો થોડુંક લોગિંગ લેશે, ત્યારબાદ જો કમ્પ્લીટલી અહીંયા મારું ચેનલ છે એને સિલેક્ટ કરી લો, વિલેજ બ્લોગ. તો વિલેજ બ્લોગ અત્યારે કમ્પ્લીટલી આવી ગયું છે મિત્રો.
અહીંયા હું જે ઘણા બધા લોકો અહીંયા જ ભૂલ કરતા હોય છે, આ પ્રકારે ચેનલ બની જાય છે ને પછી એ પ્રોપર કોઈ પણ પ્રકારના સેટિંગ નથી કરતા. પણ હવે હું તમને શીખવવાનો છું, ચેનલ બનીને તમારું તૈયાર છે. જો અત્યારે સ્ક્રીન ઉપર જે વસ્તુ દેખાય છે એ ચેનલ બનીને કમ્પ્લીટ છે. હવે મિત્રો આપણે બધા જ સેટિંગ પ્રોપર કરવાના છે. તમારે મિત્રો જે અહીંયા પિક્ચર લખેલું હોય છે ને અહીંયા જો તમને એક ડાગલો અને કેમેરાનું નિશાન દેખાય છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંયાથી મિત્રો જો તમે પહેલેથી તમારા ચેનલનો લોગો બનાવેલો હોય તો લોગો તમે મૂકી શકો છો. હું રેન્ડમલી ચેનલ બનાવું છું, મારી ઓલરેડી ચેનલો છે, પણ અહીંયા હું મારું રેન્ડમલી કરું છું તો હું મારો ફોટો સિલેક્ટ કરીને મૂકી દઉં છું. તો હું મારો ફોટો અહીંયાથી જ ક્લિક કરી લઉં. તો આ ફોટો મેં મારો ક્લિક કરી લીધો છે કમ્પ્લીટ, યસ કરી અને હું મૂકી દઉં છું. જો આ કમ્પ્લીટલી જો આ પ્રકારે તમારે છે ને સેટિંગ બરાબર કરી લેવાનું છે. ત્યારબાદ અહીં સેટ ઓફ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરી દેવાનું. થોડીક જ વારની અંદર મિત્રો પરફેક્ટલી તમારો લોગો લાગી જશે. જો હવે ક્રિએટ ચેનલ ઉપર ક્લિક કરી દીધું આપણે. મિત્રો આ બધી વસ્તુ છે ને તમે મોટા ભાગે તમે કરતા જ નથી, પછી તમે કહો છો કે વ્યૂ નથી આવતા. થોડુંક લોડિંગ લેશે, ત્યારબાદ આપણું કમ્પ્લીટલી બધી વસ્તુ થઈ જશે. લોગો પણ પરફેક્ટ જો આવી ગયો છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ લોગો આપણો આવી ગયો છે. વિલેજ વ્લોગ લોગોય મારો આવી ગયો છે, બધી વસ્તુ આવી ગઈ છે. પેન્સિલનું જે બેલ આઇકન દેખાય ને એની ઉપર આપણે ક્લિક કરશું. પેન્સિલના આઇકન ઉપર જેવું જ મિત્રો તમે ક્લિક કરશો ત્યારે તમે મોટી ઘણી બધી ચેનલો તમે જોતા હશો. જો અહીંયા પડદા પાછળનું જે બેનર હોય ને એ અત્યારે આપણે આમાં લગાવેલું નથી, તો એ બેનર ક્યાંથી લગાવવાનું? તો જો અહીંયા કેમેરાનું નિશાન છે ત્યાંથી ક્લિક કરો તમે. જો આ કેમેરાનું નિશાન છે ને એને ક્લિક કરવાનું છે, પછી ચોઈસ your ફોટોઝમાં વહી જવાનું છે. મિત્રો બેનર લગાવવા માટે છે ને મિત્રો પર્ટિક્યુલર સાઇઝ જોઈએ છે. સાઇઝ પણ કઈ રીતે બેનર લગાવીને એ પણ હું તમને આગળ શીખવીશ. ત્યારબાદ જો મિત્રો અહીંયા ડિસ્ક્રિપ્શન તમને દેખાતું હશે, જો આ ડિસ્ક્રિપ્શનની બેલ આઇકન, આ પેન્સિલનું આઇકન છે ને એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા મિત્રો તમે છે ને તમારી ચેનલ વિશે બધી માહિતી લખી શકો, જેથી કરીને યુટ્યુબને ખબર પડે કે કઈ રીતનું છે. તો આપણું વ્લોગ હોય તો લખવાનું છે. અહીંયા વ્લોગ ચેનલ છે એટલે તમારે લખવાનું કે આપણા વિલેજ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે, મારું નામ છે આ, હું અહીંયાથી બિલોંગ કરું છું. આ ચેનલ ઉપર તમને કઈ કઈ પ્રકારના વ્લોગ જોવા મળશે. ત્યારબાદ હેશટેગ ને બધી જ વસ્તુ જો આ ડિસ્ક્રિપ્શનની અંદર છે ને મિત્રો આપણે ફિલ કરવાની છે. આટલું તમે કરી દો ને પછી તમારે બેક આવી જવાનું છે. આટલું તમે કરી દેશો એટલે તમારું ચેનલ કમ્પ્લીટ થઈ ગયું છે. પણ હવે મિત્રો છે ને અસલી ખેલ ચાલુ થાય છે કે જે સેટિંગો ઘણા બધા લોકો કરતા જ નથી, એ સેટિંગ આપણે કરવાના છે. તો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી દીધું છે. યાદ રાખજો મિત્રો, બધી જ વસ્તુ પરફેક્ટ બતાવું છું, પ્રોપર કરું છું, તો તમારે સેટ પણ પ્રોપર કરવાની. ત્યારબાદ અહીંયા તમારે છે ને યુટ્યુબ ડોટ કોમ લઈને સર્ચ કરવાનું છે. જો ડાયરેક્ટ નહીં ખુલે લગભગ તો ખુલી તો ગયું, ડેસ્કટોપમાં ખોલવાનું છે આપણે. જો આ ડેસ્કટોપ સાઇટ છે ને એની અંદર ઓપન કરવાનું છે.
યુટ્યુબ ડોટ કોમની અંદર મિત્રો છે ને આપણે આપણું ચેનલ ખોલવાનું છે. કઈ રીતના હું પ્રોપર સેટિંગ કરું છું ને એ શીખી લો. ત્યારબાદ મિત્રો છે ને અહીંયાથી આપણે આપણું ચેનલ સિલેક્ટ કરવાનું છે. જે લોગો દેખાય છે ને ત્યાંથી ત્યાંથી આપણે અહીંયા કન્ટિન્યુ ફોર સ્ટુડિયોમાં જવાનું છે. ત્યારબાદ મિત્રો છે ને આ પ્રકારનું ઇન્ટરફેસ તમારી સામે ખુલશે. તમારે અહીંયા જો નીચે જો સેટિંગનું ઓપ્શન દેખાય છે ને મિત્રો, આ સેટિંગના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. આપણે ઓપ્શન ખુલશે. તો સૌથી પહેલાં મિત્રો છે ને અહીંયા લખેલું છે યુએસ ડોલર. ડોલરને અત્યારે આપણે છેડછાડ નથી કરવાની, મોનિટાઈઝ થઈ ગયા પછી એ બધીનો પ્રશ્ન છે. અત્યારે આપણે અહીંયા જો ચેનલ લખેલું છે ને એને ક્લિક કરશું. ચેનલને તમે મિત્રો જેવું જ ક્લિક કરશો ને એવું તમને અહીંયા ઝૂમ કરીને બતાવું છું. બેઝિક ઇન્ફોર્મેશન છે. તો મિત્રો આપણે બેઝિક ઇન્ફોર્મેશનમાં સૌથી પહેલાં આપણી કન્ટ્રી સિલેક્ટ કરવાની છે. જો કન્ટ્રીમાં તમારે આપણે છે તો આપણે ઇન્ડિયા આવી જાય, તો અહીંયા જરૂર ઇન્ડિયા, તો ઇન્ડિયા મેં સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ મિત્રો છે ને અહીંયા જો ચેનલના તમારે અહીંયા કીવર્ડ નાખવાના હોય છે. તો આ બધી વસ્તુ છે ને મિત્રો, આ બધી વસ્તુ આપણે પરફેક્ટ ફિલ કરશું ને તો આપણું ચેનલ હંડ્રેડ પર્સન્ટ કામ કરશે. જો અહીંયા કીવર્ડ તમને દેખાય છે ને, એમાં કીવર્ડ નાખી દેવાના, જેમ કે વ્લોગ ચેનલ. તો મિત્રો તમે જે કેટેગરીમાં આવતા હોય ને એના બધીના જો આ પ્રકારે જો મેં village vlog, lifestyle vlog, travel vlog આવી પ્રકારના બધા તમારે છે ને હેશટેગ નાખી દેવાના. ત્યારબાદ આપણે એડવાન્સ સેટિંગમાં જવાનું છે. એડવાન્સ સેટિંગમાં આપણે મિત્રો બહુ કંઈ કરવાનું નથી. અહીંયા જો મિત્રો ત્રીજું ઓપ્શન છે ફ્યુચર એલિજિબિલિટી, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી જો તમારે તમારો મોબાઈલ નંબર હોય ને, જે નંબર હોય એને વેરીફાઈ કરવાનો છે. એ તમે અહીંયા મોબાઈલ નંબર નાખશો ને મિત્રો, એટલે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા સેન્ડ કરી દેશો ને ત્યારબાદ જ તમે થંબનેલ મૂકી શકશો. તો એને આપણે ક્લિક કરી દેવાનું છે, કમ્પ્લીટલી ફિલ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો આપણે અપલોડિંગમાં જવાનું છે. ત્રીજું ઓપ્શન અપલોડિંગનું છે. ત્યારબાદ જો મિત્રો અહીંયા બરાબર રીતે આપણે ટાઇટલમાં કંઈ નથી નાખવાનું, પણ ડિસ્ક્રિપ્શન જો આપણે પહેલાં જે નાખ્યું હતું ને, જે આ ચેનલ બની ગઈ ને એ જ ડિસ્ક્રિપ્શન અહીંયા ફિલ કરી દેવાનું છે. આ બધી ડિટેલ મિત્રો છે ને તમારે પરફેક્ટલી ફિલ કરવાની છે, તો જ તમારું ચેનલ સર્ચમાં આવશે અને લોકો સુધી પહોંચશે. ત્યારબાદ મિત્રો જો તમને અહીંયા દેખાય છે ને આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે સેટિંગમાં. અહીંયા તમે ખાસ કરીને મિત્રો બધી જ વસ્તુ પરફેક્ટ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમે જો અહીંયા તમારે જોવાનું છે કે અહીંયા લખેલું છે કેટેગરી, જો આ ઓપ્શન તમને દેખાય છે ને એ કેટેગરી છે, તો કેટેગરી સિલેક્ટ કરવાની છે. આપણે ચેનલ બનાવ્યું છે પીપલ એન્ડ બ્લોગ્સ, તો આપણી કેટેગરી આવશે પીપલ એન્ડ બ્લોગ્સ. તો એ કેટેગરી જે તમારી આવતી હોય એ પ્રમાણે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ આપણી વિડીયોની લેંગ્વેજ સિલેક્ટ કરી લેવાની છે. આપણી લેંગ્વેજ કઈ રહેશે વિડીયોની, તો કે આપણે ગુજરાતીમાં જ વીડિયો બનાવવાના છે, જેથી કરીને આપણે ગુજરાતી જો આ પ્રકારે સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ ટાઇટલ લેંગ્વેજ જો અહીંયા છે, અહીંયા કોમેન્ટ ઓન છે. આ બધી જ વસ્તુ મિત્રો છે ને તમારે સામાન્ય રીતે સાચી અને સરળ રીતે ફિલ કરી દેવાની છે. મિત્રો આ બધું થઈ ગયા પછી તમારું ચેનલ કમ્પ્લીટલી તૈયાર છે વીડિયો બનાવવા માટે. તો આ બધી વસ્તુને મિત્રો ફિલ જ કરવી જોઈએ અને કમ્પ્લીટલી ફિલ કરશો ને મિત્રો તો જરૂરથી તમારું ચેનલ કામ કરશે. આ બધી વસ્તુ મિત્રો તમે કમ્પ્લીટલી ફિલ કરશો, કમ્પ્લીટલી સેટિંગ કરશો, આ બધા જ સેટિંગ મિત્રો તમે કમ્પ્લીટ કરશો ને તો તમારું ચેનલ સર્ચમાં જશે, લોકો સુધી પહોંચશે. આ બધી બાબતો મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આ બધી વસ્તુ તમે જો ફિલ કરો ને તો તમારે વ્યૂ આવવામાં એકસો ને દસ ટકા ફરક પડશે, પડશે, પડશે ને પડશે. તો તમને મેં સાદી અને સરળ રીતે સમજાવ્યું છે. જે વસ્તુ હજી તમને મગજમાં ન બેઠતી હોય, સમજમાં ન આવતી હોય, ખબર ન પડતી હોય તો કોમેન્ટ કરીને મને જણાવજો, એ વસ્તુ આપણે ક્લિયર કરશું. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. આપણા ચેનલ ડિજિટલ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલે ફરીથી એક મસ્ત મજાના નવા ઇન્ફોર્મેશન વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.